ભાવનગરમાં મામા ભાણેજ વચ્ચે બન્યો મારામારીનો બનાવ. ખેડૂતવાસ મચ્છીબજારમાં બન્યો મારામારીનો બનાવ. ઈજાગ્રસ્તે સનાભાઈ ડાભી જણાવ્યું હતું કે ગઈકાલે પોતાનો ધંધો કરી રહ્યા હતા ત્યારે ધરુ નામનો ઈસમ આવી તેને મારમારી તેની પાસેથી 12,000 રૂપિયા લઈ ગયેલ, જે અંગે પોલીસ ફરિયાદ કરતા આજે ફરીથી આ શખ્સે આવીને સનાભાઈ ઉપર હુમલો કર્યો હતો. મારામારીના બનાવમાં સનાભાઈ માવજીભાઈ ડાભી અને ધર્મેશભાઈ કાંતિભાઈ મકવાણાને ઈજા પહોંચી હતી, જેથી બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જો કે આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. બનાવની જાણ થતાં એલસીબી અને સ્થાનિક પોલીસનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો.
છે જ તે તમે આમ ન ઓળખો.
આવ્યો કઈ જગ્યાએ?
સનાભાઈ, આયા આયા. અંદર જવા દે.
આ ભાણિયો.
હા, ના ના, તું રહેવા દે, બીજા
સનાભાઈ માવજીભાઈ ડાભી. સાહેબ, હું બમલા છૂટી મચ્છી વેચું છું, તો મારી અવારનવાર પૈસા માંગવા આવે તો અમારો ધંધો ન થાય તો મારે પૈસા ક્યાંથી કાઢવા? કાલે મારે માલ લેવા જવાનો હતો ને તો કાલે મારા 12,000 કાઢી ગયો, મને કાલે માર્યો. કાલે મને 3 ટાંકા આવ્યા, સાથીમાં 2 ઘૂસતા માર્યા, તો કાલે દાખલ કર્યો. પછી અમે રજા લઈને ઘરે ગયા તો આજે 3-4 મેં કેસ કર્યો એની પર. મારા ઘર આગળથી નીકળ્યા કરે, તું બહાર નીકળ, તું બહાર નીકળ.
અમે 4 વાર કેસ કરવા ગયા.
112માં મેં છે ને કેસ કર્યો તો બેન કે તમ તારે તો વેચવા જાવ કે અમે જોઈ લઈશું. તો સીધો લારી આવીને મને જેવી તેવી ગાળું દીધી ને સીધો તમે એ હુડો મારવા ગયો ને તો મેં હાથ આડો રાખ્યો ને તો મને આ સીધો હાથ વાગી ગયો.
કોણ લોકો હતા?
એક જ હતો સાહેબ, એક જ હતો.
ધરુ.